હલો મિત્રો, ખેડૂતોને જો પાક નુકસાન થયું છે આ વરસાદના કારણે અને મગફળી અથવા કપાસનું અને કોઈ બી પાકનું નુકસાન થયું છે, એની ભરપાઈ કરવા માટે સરકારે આજે જબરજસ્ત નવી અપડેટ બહાર કાઢી છે. અને ક્યાંથી જઈને તમને આનું નુકસાન મળી શકે છે, ક્યાં ફોર્મ ભરવાથી શું તમને આનું ભરપાઈ સરકાર કરશે, તો વિડીયોનો વિલંબ કર્યા વગર આપણે વિડીયો ચાલુ કરીએ, તમને ખબર પડે. તો મિત્રો, તમારા ખેતરની અંદર જો કોઈ પણ પાક બગડ્યો હોય અથવા રૂ, કપાસ કે પછી મગફળી, તો મિત્રો આ વિડીયો પૂરો જોજો, કારણ કે વિડીયોની અંદર ફર્સ્ટ જણાવવામાં આવ્યું છે કે ખેડૂતોને પાક નુકસાન થયું હશે તો એની ભરપાઈ સરકાર અડધી કરશે અને ખેડૂતોને નુકસાનમાંથી બહાર કાઢશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો મિત્રો, ખેડૂત દેવું માફ કરવું સીએમને પત્ર મોકલી દીધો છે. ગુજરાતમાં કમોસમી વરસાદ કારણે ખેડૂતોને થયેલા નુકસાનના કારણે સરકારની સહાય આપવાની માંગ ઊભી થઈ છે. વાંચો, આ કુમારભાઈ કિશોર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. આ પત્રને તેમણે ખેડૂતો માટે અનેક માગણી કરી છે. બદલ વાતાવરણ અને વારના આવતીકાલ કુદરતી આફતોને કારણે ગુજરાતના ખેડૂતોને વાપર પાકનું નુકસાન કરી નુકસાન થયું છે. વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેઓ દેવાની જાળમાં કઈ પડ્યા છે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. વિડીયો આગળ વધારીએ. તમને નુકસાન થયું હશે તો ક્યાંથી પૈસા મળશે અને કેવી રીતે મળશે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરી છે. તો મિત્રો, વિડીયોનો વિલંબ કર્યા વગર આપણે વિડીયો આગળ વધારીએ. લાઇક હજી સુધી ના કરી હોય તો મિત્રો, તમારા ભાઈને લાઇક કરી દો, વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે આવા નવા વિડીયો લઈને આવતા રહીશું ખેડૂત મિત્રો માટે. અથવા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયા ટૂંક જ સમયની અંદર આવશે. અને અંબાલાલ પટેલને ફરીથી એકવાર આગાહી કરી છે કે પાંચ તારીખથી લઈ અને શેઠ આઠ તારીખ આઠ તારીખ સુધી વરસાદ ભારે રહેશે, એટલે તમારા ખેતરમાં જો રૂબુ હોય તો વેણાવી લેજો. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. વાર વાર થતા પાકનું નુકસાનને કારણે ખેડૂતોને દેવામાં ધકેલતા જાય છે. તમને કહ્યું કે છેલ્લા ચાર વર્ષથી આ પરિસ્થિતિની અંદર ખેડૂતો જીવી રહ્યા છે. કાનાણીએ વધુમાં જણાવ્યું કે બદલ બદલાતા મોસમને લઈને ખેડૂતોને વારસા નુકસાનની સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે સરકાર ખેડૂતોને દેવા મુક્ત કરવા માટે તેમનું દેવું માફ કરવાની વિચારવું જોઈએ. તેમણે સૂચવ્યું છે કે હાલ જે પ્રોજેક્ટ અત્યારે જરૂરી ના હોય તેવા પ્રોજેક્ટને એકબાજુ મૂકવા જોઈએ અને સરકારી કાર્યક્રમોમાં થતા ખર્ચ કરકસર કરવી જોઈએ. આ માગણીનું મહત્વ તેમના મુજબ જરૂરી માન્ય છે, કારણ કે ખેડૂતોને બેઠો કરવો ખૂબ જરૂરી છે. જેમણે કહ્યું છે કે જો ખેતી ઓછી થશે તો ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ખેતી ઓછી થતાં જ ખાદ્ય સુરક્ષા અને રોજગારીની તકો પર અસર પડશે. આ અંગે કાનાની કાનાણીને આશા છે કે ખેડૂતો દેવાના બોજની મોજ ન થયા તો તેનો ખેડૂતથી દૂર થશે અને જે રાજ્ય માટે છે એ નુકસાનકારક થઈ શકે છે. ગુજરાતના તાજેતરમાં થયેલા અસાધારણ કમોસમી વરસાદ અને વાતાવરણના પલટાના કારણે ખેતીના પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. રાજ્યના ધરતીપુત્રો પર આવેલી આ આફત સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અત્યંત સંવેદનશીલતા દર્શાવીને તેમની પડખે ઊભા રહેવાનો સ્પષ્ટ નિર્ણય આપ્યો છે. તો મિત્રો, આ નિર્ણય ભૂપેન્દ્ર પટેલે લીધો છે અને આ પત્ર લખ્યો છે પીએમ મોદીને, એટલે પીએમ મોદી જ્યાર સુધી તમને આ મોસમીના કારણે તમારું જે નુકસાન થયું છે એની કોઈ અપડેટ બહાર ના કાઢે એ પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોઈ બી ફોર્મ ભરવાનું થશે તો અમારી ચેનલની અંદર તમને પહેલી અપડેટ મળશે અને તમને અપડેટ મળશે એવું તમે ફોર્મ ભરી દેશો એટલે તમને અડધી સહાય મળવા પાત્ર છે. જો જમીન તમારી પોતાની હશે તો તમને મળવા પાત્ર છે. તો મિત્રો, કિસાન હિત લક્ષ્ય વિભિન્ન આપત્તિની નિસ્બતે તો મિત્રો કમસી કમઠાણ મુખ્યમંત્રી આદેશ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ છે આગલા વિડીયોમાં, કારણ કે આ વિડીયો આટલો જ અને આપણે આ ફોર્મ ભરવાનું ક્યાં છે એની બીજા વિડીયોની અંદર ચર્ચા કરીશું અને કેવી રીતે ફોર્મ ભરવાનું રહેશે અને તમારે નુકસાન થયું છે એની પ્રૂફ શું જોઈશે એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બીજો વિડીયો લઈને તમારો ભાઈ આવશે, પણ કોમેન્ટ કરવાનું ના ભૂલતા, ના કે બીજો વિડીયો હું લઈને આવીશ નહીં. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા, આ નુકસાન તમારે થયું હોય તો. બાય બાય, મળીએ આગલા વિડીયોની અંદર.